મરચીની ઘણી બધી વેરાયટી હોય છે, પરંતુ ગયા વર્ષે જે મેં વાવેલું હતું અને મેં સારું ઉત્પાદન એવું મેળવેલું હતું તે બે વેરાયટી છે ગૌરી અને ઇન્દુ. આ બે વેરાયટીમાં ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે, તેનો બજાર ભાવ પણ સારો રહે છે અને તમે પણ સારું ઉત્પાદન મેળવી શકો છો. તો મરચી સોંપવાનો યોગ્ય સમય કયો છે? તો G4 મરચીની વાવેતર કરવા માટે યોગ્ય સમય સાતમા મહિનાની 10થી 15 તારીખ અથવા તો 26-27 તારીખ સુધી તમે તેનું વાવેતર કરી શકો. મરચી કેટલા અંતરે ચોપવી જોઈએ? તો મરચી લીટાની અંદર 1થી 1.5 ફૂટ જેટલો ગાળો રાખવો જોઈએ અને બે ચા વચ્ચે નો જગ્યા હોય છે તે બે ચા વચ્ચેની તે આપણે કપાસના લીટા હોય છે તેમાં તમે સોંપી શકો છો, એટલે કે ચોપનની જાળીએ છોપી શકાય છે. મરચીના પાયાના ખાતર કયા કયા નાખવા જોઈએ? તો મરચીના પાયાના ખાતરની અંદર એક આવે છે ડીએપી, જે આપણે દરેક પાકમાં વાપરીએ છીએ, અને સાથે ઝીંક નાખવાનું.